નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરનો સિમ્બોલ યાદ રાખો દોસ્તો, આપણી ચેનલનો સિમ્બોલ આ છે, ચોપડીઓ ચોપડીઓ ચોપડીઓ. nmms pariksha બે હજાર પચીસની આપણે તૈયારી કરી રહ્યા છીએ. વિભાગ છે બૌદ્ધિક યોગ્યતા કસોટી. મેરિટ માટે મંથન કરવાની જરૂર નથી, કારણ કે nmms પરીક્ષામાં તમારી સાથે છે તમારી પોતાની ચેનલ wrightanswer. અગિયારમો ટેસ્ટ લઈને આપણે આવી ગયા છે. માર્ક્સ છે આપણા દસ દોસ્તો. કેલેન્ડર ખાસ યાદ રાખો દોસ્તો, કેલેન્ડરનો ટોપિક આપણે જે ચલાવવાના છીએ. આપણે આગળના દસ ટોપિકની સંપૂર્ણ ચર્ચા તમને સમજણ સાથે આપેલી છે અને તમે સારો એવો પ્રતિસાદ આપો છો, પણ તમે હજુ વિડીયો પૂરો જુઓ અને મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. તારીખ બદલાઈ ગઈ છે, બાવીસ બે બે હજાર પચીસ છે, ભૂલવાનું નથી. ચલો ત્યારે જુઓ તમે ધ્યાનથી શું જોવાનું છે, તો ગાઈડ એપ આપણી જોવાની છે. ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે nmms નો ખજાનો અહીંથી પણ તમારે લૂંટવાનો છે. એ સિવાય તમે ધોરણ આઠમાં ભણો છો તો સંપૂર્ણ સાહિત્ય તમને અહીંથી મળી જશે, લગભગ દરેકના મોબાઈલમાં છે. પણ જેના મોબાઈલમાં ના હોય તો પોતાના મિત્રોને આ ગાઈડ એપ શેર કરો અને જેને પણ ડાઉનલોડ કરી લીધી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં દોસ્તો ખાસ યસ સર લખવાનું છે. એ સિવાય દોસ્તો પ્લે સ્ટોર પર આ એપ મળી જશે. પ્લે સ્ટોર પર જશો તો ગાઈડ એપનો આ પ્રકારનો સિમ્બોલ છે, G U I D E લખશો એટલે આ એપ તમારે ઇન્સ્ટોલ કરવાની છે દોસ્તો. ચેનલને બને એટલી મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો અને તમે યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું, આવું આવ્યું હોય એ લોકો સબસ્ક્રાઇબ કરવાનું. જે લોકોને આવું આ સબસ્ક્રાઇબ સ્પેલિંગ જોઈ લેવાનું, જો આવું હોય તો સબસ્ક્રાઇબ કરો, ન તો કરવાની. ઝડપથી જઈએ દોસ્તો, આપણે જોઈ લો, આપણે આ વિજય ફતેહ હાસિલ કરવાની છે nmms પરીક્ષામાં, એ આપણે ભૂલવાનું નથી. ચલો ત્યારે પહેલો પ્રશ્ન જોઈએ. એક ઓક્ટોબર બે હજાર અઢારના રોજ સોમવાર, તો એક ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ કયો વાર હોય? મંગળવાર હોય, રવિવાર હોય, બુધવાર હોય કે સોમવાર હોય? નોટ અને પેન લઈને તમે બેસી જાઓ. કમેન્ટમાં તમે એ બી સી ડી તમે જે પણ ઓપ્શન વિચાર્યો એનો જવાબ આલો અથવા તમારી નોટ અને પેનમાં લખો. છેલ્લે દસમાં તમારે કેટલા આવ્યા તમે અમને કમેન્ટમાં જણાવો. ચલો ત્યારે એક ઓક્ટોબર બે હજાર અઢારના સોમવાર, તો એક ઓક્ટોબર બે હજાર ઓગણીસના કયો વાર હોય? હું તમને અહીંયા સમજાવી દઉં છું કે એક નિયમ છે દોસ્તો કે સામાન્ય વર્ષમાં એક નિયમ એવો છે કે સામાન્ય વર્ષ એટલે કે જે વર્ષ લીપ વર્ષના હોય, સામાન્ય વર્ષમાં ચાલુ વર્ષની કોઈ તારીખે જે દિવસ કે જે વાર હોય, જે દિવસ કે જે વાર હોય તે પછીના વર્ષમાં જો લીપ વર્ષ ન હોય તો તે તારીખે બીજો વાર આવે. શું કહે છે નિયમ? એવું કહે છે કે જો સામાન્ય વર્ષમાં ચાલુ વર્ષની કોઈ તારીખે કોઈ દિવસે, જો અહીંયા શું કહે છે સોમવાર હોય, તો જો લીપ વર્ષ ના હોય તો તેના તારીખે તે તારીખે બીજો વાર આવે. એટલે કે કયો વાર આવે? સોમવાર પછીનો. અહીંયા એક ઓક્ટોબર અઢાર, વર્ષમાં અઢાર છે, તો ઓગણીસમાં જો લીપ વર્ષ નથી એટલે નથી, તો ઓગણીસમાં સોમવારની જગ્યાએ શું થઈ જાય? મંગળવાર. તો આપણો જવાબ આવશે એ મંગળવાર. ચલો જઈએ બીજા પ્રશ્ન તરફ. જો ડિસેમ્બર મહિનાની બાવીસમી તારીખે રવિવાર હોય તો તે મહિનામાં કયો વાર પાંચ વખત નહીં આવે? દોસ્તો અહીંયા જો આપણે શું કરવાનું છે, ડિસેમ્બર મહિનાની બાવીસમી તારીખે રવિવાર હોય તો કયો વાર છે એ પાંચ વાર નહીં આવે? તો આપણે જો શું કરીએ, બાવીસ વત્તા સાત એટલે શું થાય? ઓગણત્રીસ થાય, બરાબર? ઓગણત્રીસ તારીખે રવિવાર આવશે. બાવીસ તારીખે રવિવાર છે તો બીજા એની અંદર સાત ઉમેરે તો ઓગણત્રીસ તારીખે રવિવાર આવે, બરાબર? પછી ત્રીસ તારીખે સોમવાર આવશે, ત્રીસ તારીખે સોમવાર આવશે અને એકત્રીસ તારીખે મંગળવાર આવશે. આ આપણને આટલી ખબર પડી ગઈ દોસ્તો. બાવીસ તારીખે રવિવાર હતો તો બાવીસના આગળના આપણે નથી જોતા અત્યારે, પણ સાત દિવસ અંદર એડ કરીએ તો ઓગણત્રીસ તારીખે રવિવાર, ત્રીસ તારીખે સોમવાર અને એકત્રીસ તારીખે મંગળવાર. દોસ્તો, આ ચાર ઓપ્શન પૈકી શનિવારનો ઓપ્શન પાંચ વખત આપણે આવશે નહીં. જો રવિવાર આવશે, આ સાત સાત વખત બધા ચાર ચાર વખત આવી જશે. હવે તમને એક સમજણ પાડું કે જો બાવીસ તારીખ હોય, બરાબર, બાવીસ તારીખ તો આગળના બધા જ સાત ચાર ચાર વખત બધા આવી ગયેલા હોવા જોઈએ, બરાબર? સાત તમે કેલેન્ડરમાં જોશો તો ચાર ચાર વખત આવી ગયેલા હોવા જોઈએ. પછી આ જે ત્રણ વાર છે એ એક્સ્ટ્રા દિવસ થયા, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. આપણે હવે જોઈ લઈએ, સાત ચોક અઠ્યાવીસ થઈ ગયા. જો આપણે મેં તમને ચાર ચાર વખત કેમ ગયા, તો સાત તરી એકવીસ, સાત ગુણ્યા ત્રણ, તો આ ત્રણ ત્રણ વખત એકવીસ આવી ગયા. પછી મેં બીજા સાત ઉમેર્યા એટલે સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ એટલે ચાર વખત બધા વાર થઈ ગયા. હવે પાંચમી પાંચમો જે વધારાનો વાર થયો ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, તો રવિ, સોમ અને મંગળ, રવિ, સોમ અને મંગળ તો નહીં આવે પૂછ્યું તો શનિવાર આવશે નહીં, તો એ જવાબ આવશે શનિવાર. ચલો આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન. એક જાન્યુઆરીના રોજ શુક્રવાર હોય તો સત્યાવીસ જાન્યુઆરીના રોજ કયો વાર હશે? આપણે અહીંયા પણ એ જ કરી દઈએ. એક જાન્યુઆરીના રોજ શુક્રવાર હોય તો એમાં બીજા સાત ઉમેરીએ તો આઠ આઠ શુક્રવાર થાય. પછી આઠમાં બીજા સાત ઉમેરીએ તો પંદરે શુક્રવાર થાય, બરાબર? પંદરમાં બીજા સાત ઉમેરીએ તો બાવીસે શુક્રવાર થાય. અને તે હવે આપણે જોઈ લઈએ, ત્રેવીસે શનિ, ચોવીસે રવિ, પચીસે સોમ, છવ્વીસે મંગળ અને સત્યાવીસે બુધવાર. તો આપણો જવાબ આવશે એ સત્યાવીસ તારીખે બુધવાર. આગળ જોઈએ દોસ્તો, જો માર્ચ મહિનાની બારમી તારીખ શુક્રવાર હોય તો નવેમ્બર મહિનામાં કયો વાર પાંચ વખત નહીં આવે? હવે આપણે અહીંયા વાર મહિનો આખો બદલાઈ ગયો છે, તો આપણે શું કરીશું? માર્ચ મહિનાની બારમી તારીખે આપણે અહીં લખીએ કે માર્ચ મહિનાની બારમી તારીખે કયો વાર છે? શુક્રવાર છે, બરાબર? માર્ચ મહિનાની બારમી તારીખે શુક્રવાર છે. હવે માર્ચ મહિનાના બારમી તારીખે એટલે માર્ચ મહિનાના બાકીના દિવસ કેટલા રહ્યા? માર્ચ મહિનાના બાકીના દિવસો કેટલા રહ્યા? માર્ચ મહિનાના બાકીના દિવસો, માર્ચ મહિનામાં એકત્રીસ દિવસ હોય તો એકત્રીસ માઇનસ બાર કરીએ તો ઓગણીસ દિવસ આવે. હવે આપણે એપ્રિલ એપ્રિલના કેટલા દિવસ થાય? એપ્રિલના થાય ત્રીસ દિવસ, મેના થાય એકત્રીસ, એપ્રિલ, મે, જૂન, જૂનના થાય ત્રીસ, જુલાઈના થાય એકત્રીસ, ઓગસ્ટના થાય એકત્રીસ, સપ્ટેમ્બર, સપ્ટેમ્બરના થાય ત્રીસ અને ઓક્ટોબર, ઓક્ટોબરના થાય એકત્રીસ. હવે આપણી જોડે કેટલા થયા? ઓગણીસ, ત્રીસ, એકત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, ત્રીસ અને એકત્રીસ, આટલા દિવસ થયા. એનો આપણો સરવાળો કરીએ તો સરવાળો આવે બસો ને તેતાલીસ દિવસ. બસો ને તેતાલીસ દિવસ આવ્યો. હવે આપણે જોઈએ કે બસો તેતાલીસ દિવસમાં કેટલા અઠવાડિયાના કેટલા વધારાના દિવસ આવે. તો બસો તેતાલીસને આપણે સાત વડે ભાગીએ, બસો તેતાલીસને સાત વડે ભાગીએ તો સાત તરી એકવીસ અને નીચે વધ્યા ત્રણ, તેત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, તો નીચે વધ્યા પાંચ, તો ચોત્રીસ અઠવાડિયામાં બનશે દોસ્તો. ચોત્રીસ અઠવાડિયા, સાત વડે ભાગીએ એટલે ચોત્રીસ અઠવાડિયા અને પાંચ દિવસ વધારાના થયા, પાંચ દિવસ વધારાના થયા, બરાબર. તો હવે જે પાંચ દિવસ વધારાના થયા તેનો મતલબ થાય કે નવેમ્બરનો પહેલો દિવસ માર્ચના બાર દિવસથી પાંચ દિવસ આગળ છે. એટલે આપણે જે શુક્રવાર છે, આ શુક્રવાર એની અંદર બીજા પાંચ દિવસ ઉમેરી દઈએ તો શનિ, રવિ, સોમ, મંગળ અને બુધ, બરાબર. તો પાંચ દિવસ ઉમેરીએ તો બુધવારનો દિવસ આવે. હવે બુધવારનો દિવસ આવે. હવે આપણને ખબર છે કે જો સોમ, મંગળ, બુધ, આપણે પાંચ દિવસ કયા, તો સોમ, મંગળ, બુધ, ત્રણ ઓપ્શન છે આપણી પાસે. બુધવાર આની અંદર છે નહીં, તો સોમ, મંગળ, બુધ, તો એમાં સોમવારનો દિવસ આવે છે. શનિ, રવિ, શુક્રવારનો ઓપ્શન આપણી પાસે આવતો નથી. આટલા દિવસ પાંચ વખત આવે તો બુધવાર સુધીના પાંચ દિવસ આવે તો સોમવાર એનો જવાબ બનશે. બુધવાર સુધીના બને, સોમથી બુધ બને તો સોમથી બુધમાં ખાલી સોમવાર જવાબ આવે છે, તો સોમવાર એનો જવાબ બનશે. તો જવાબ આવશે ડી, સોમવાર. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, માર્ચ મહિનાના મહિનો બુધવારથી શરૂ થતો તો માર્ચ મહિના દરમિયાન કયો વાર પાંચ વખત આવશે? પાંચમો પ્રશ્ન બહુ મજાનો છે. માર્ચ મહિનો તારીખ બુધવાર, આપણે શું કહે છે તો નિયમ એવો છે કે સામાન્ય વર્ષમાં કોઈ પણ માસની એક, બે અને ત્રણ તારીખ, એક, બે અને ત્રણ તારીખ જે વાર આવતો હોય તે વાર તે માસમાં વધુમાં વધુ પાંચ વખત આવતો હોય. એટલે શું કહે છે, બુધવારથી શરૂ થાય છે એટલે બુધવારે પહેલી તારીખ હોય, બુધવારે પહેલી તારીખ હોય એક તારીખ, તો બુધવાર પહેલી, બીજી, ત્રીજી, એક, બે અને ત્રણ, તો બુધ, ગુરુ અને શુક્ર આ ત્રણ દિવસ પાંચ વખત આવે તો બુધ, ગુરુ, શુક્ર. તો આ રહ્યો નિયમ એવો છે કે જે મહિનાની પહેલી, બીજી અને ત્રીજી તારીખ જે વાર આવતો હોય એ મહિનામાં પાંચ વખતે વાર આવે, તો બુધ, ગુરુ અને શુક્ર, જવાબ આવશે બુધ, ગુરુ અને શુક્ર. જો સ્વાતંત્ર્ય દિને શુક્રવાર આવે તો એ જ વર્ષે પ્રજાસત્તાક દિન કયા વારે આવે છે? હવે દોસ્તો આનો નિયમ એવો છે કે સામાન્ય વર્ષમાં છવ્વીસમી જાન્યુઆરીના વારથી બે દિવસ અગાઉ એટલે કે પંદર ઓગસ્ટનો વાર આવે. એટલે અહીંયા જો શું કહે છે, સ્વાતંત્ર્ય દિન શુક્રવાર એટલે કે પંદરમી ઓગસ્ટ ક્યારે છે? શુક્રવારે. તો બે દિવસ એટલે શનિ અને પછી આવે રવિ, તો રવિવારે દોસ્તો પ્રજાસત્તાક દિન બને, તો જવાબ આવે રવિવાર. રવિવારે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિન આવ્યો હશે. ચલો આગળનો જોઈએ દોસ્તો સાતમો પ્રશ્ન, પાંચ ઓગસ્ટના રોજ બુધવાર હોય તો પચીસ ઓગસ્ટના રોજ કયો વાર હોય? તો પાંચ ઓગસ્ટના રોજ બુધવાર હોય, આપણને કહ્યું છે કે પાંચ ઓગસ્ટના રોજ બુધવાર હોય તો પચીસમી ઓગસ્ટના રોજ કયો વાર હોય? તો પાંચ ઓગસ્ટ આપણે લખી દઈએ, પાંચ ઓગસ્ટ.
બુધવાર, બરાબર? પાંચ ઓગસ્ટે બુધવાર. તો એમાં આપણે પાંચ ને પ્લસ સાત એટલે કે બાર થયા, એ ફરી બુધવાર આવ્યો, અહીંયા ફરી બુધવાર થયો. પછી બાર ને સાત ઓગણીસ, એ પણ બુધવાર થયો. ઓગણીસ પ્લસ સાત છવ્વીસ, એ પણ બુધવાર થયો. તો આને આગળનો કે પચીસમી ઓગસ્ટે પૂછ્યું છે તો પચીસમી ઓગસ્ટે મંગળવાર હોય દોસ્તો, અને આગળનો દિવસ બન્યો મંગળવાર. પચીસમી ઓગસ્ટે આગળનો દિવસ કયો બન્યો? મંગળવાર. તો જવાબ આવશે મંગળવાર. ચલો આઠમો પ્રશ્ન, જો તેરમી મે બે હજાર એકવીસના રોજ શુક્રવાર હોય તો તે માસમાં કયો વાર પાંચ વખત નહીં આવે? હવે આપણને કયો છે તેર મે. તેર મે કયો વાર કયો છે? શુક્રવાર, એટલે કે આપણો ફ્રાઈડે. હવે તેર માઇનસ સાત કરીએ આપણે, તેર માઇનસ સાત તો છ આવે. છ તારીખે શુક્રવાર હોય. પછી પાંચમી તારીખે આપણે ગુરુવાર લઈએ અને ચોથી તારીખે આપણે લઈએ બુધવાર, ત્રણ તારીખે મંગળવાર અને બે તારીખે આપણે લઈએ સોમવાર. તો એક તારીખ એક તારીખે થાય આપણો રવિવાર. હવે સામાન્ય વર્ષમાં કોઈ પણ માસની એક, બે અને ત્રણ તારીખે જે વાર આવતો હોય તે માસમાં વધુમાં વધુ પાંચ વખત આવે, આપણે કહ્યું છે. એટલે જો પહેલી બીજી પહેલી તારીખે રવિવાર, બીજી તારીખે સોમવાર અને ત્રીજી તારીખે મંગળવાર, પાંચ વખત રવિવાર, સોમવાર અને મંગળવાર, આ ત્રણ વખત તો પાંચ વખત આવી જ જશે. તો જે બુધવાર છે એ પાંચ વખત આવશે નહીં. તો જવાબ આવ્યો ડી બુધવાર. આગળનો જોઈએ નવ, જો આજે રવિવાર છે તો ચોસઠમાં દિવસ પછીનો કયો વાર હશે? તો એક અઠવાડિયું આપણને ખબર છે, એક અઠવાડિયું કેટલા દિવસનું હોય? એક અઠવાડિયું આપણને ખબર છે કે સાત દિવસનું હોય, બરાબર? તો આજે રવિવાર છે તો ચોસઠમો દિવસ આપણને કયો છે? તો એક વત્તા સાત, આઠ વત્તા સાત, પંદર વત્તા સાત, બાવીસ, બાવીસ વત્તા સાત, ઓગણત્રીસ, એમ કરતા કરતા આપણે જઈએ છીએ તો ચોસઠમાં દિવસે કયો વાર આવશે? પહેલા તારીખે જે રવિવાર છે તો સાત, એને ભાગ કરતા કરતા જઈએ તો ચોસઠમાં દિવસે દોસ્તો ફરી રવિવાર આવીને ઊભો રહે. તો ચોસઠમાં દિવસ પછીનો કયો છે? તો રવિવાર પછીનો એટલે કે સોમવાર આવે, તો સોમવાર આવે, બરાબર? તો ચોસઠમાં દિવસ પછીનો પાસઠમો જે દિવસ છે એ આપણો સોમવાર બને. જો પાંચ માર્ચ બે હજાર સત્તરના રોજ સોમવાર હોય તો ચાર મે બે હજાર અઢારના રોજ કયો વાર હશે? આપણે અહીંયા પાંચ માર્ચ બે હજાર સત્તર લખ્યું છે, બે હજાર સત્તરના રોજ કયો વાર છે? સોમવાર છે. તો ગભરાવાની જરૂર નથી. આપણે એમાં પાંચ વત્તા સાત કરીને બાર કરીએ, બાર માર્ચ ફરી મંગળવાર આવશે. એમ બાર બાર વત્તા સાત ઓગણીસ, ઓગણીસ વત્તા સાત છવ્વીસ, પછી સત્યાવીસે આ બધા મંગળવાર, બરાબર? અહીં સુધી સત્યાવીસે બુધ, અઠ્યાવીસે ગુરુ, એમ કરતા કરતા તમે ગણશો ઓગણત્રીસે શુક્ર, ત્રીસે શનિ, એકત્રીસે રવિ અને પહેલી તારીખે સોમવાર. એટલે એક વત્તા સાત સોમવાર, આઠ તારીખે સોમવાર, પંદર તારીખે ફરી સોમવાર, બાવીસ તારીખે ફરી સોમવાર, ઓગણ આઠ આઠ ઉમેરતા જાઓ, ઓગણત્રીસ તારીખે ફરી સોમવાર, પછી ત્રીસ તારીખે મંગળ, પહેલી તારીખે બુધ, એમ કરતા કરતા જાઓ તો ચોથી તારીખે તમારો કયો વાર આવશે? તો ચોથી તારીખે આપણો વાર આવે છે શનિવાર. તો જવાબ આવશે એ શનિવાર. ચલો દોસ્તો, આજનો આ દસ માર્ક્સનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. જે પણ દોસ્તોએ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દો. કમેન્ટમાં યસ સર લખીને તમારું નામ લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.